નમસ્કાર, હું Jigneshbhai Sakariya, NISSAN SEEDS PVT LTD વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પાટડી તાલુકાના ગેડિયા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે આપણી નિશાન કંપનીની હાઈબ્રીડ વરિયાળી હરાસોનાનું વાવેતર કરેલ છે. તો આપણે ખેડૂતનો અભિપ્રાય રૂબરૂ જાણીશું. નમસ્કાર, શું નામ આપનું?
નમસ્કાર. સરદાર ખાન રહેમત ખાન મલેક, ગેડિયા, પાટડી, સુરેન્દ્રનગર.
ગામ, તાલુકો, જિલ્લો, Mobile number?
9726107806.
તો સરદાર ખાન, તમે તમારા ખેતરની અંદર નિશાન કંપનીની હાઈબ્રીડ વરિયાળીની આ વખતે કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે?
હરાસોના.
તો હરાસોના વરિયાળી તમે વાવી છે, તો વરિયાળી તમને કેવી લાગી?
સૌ ખૂબ સારી છે, ગુંદિયું આવતું નથી અને દાણા પણ સારા છે અંદર, અને ઉત્પાદનમાં પણ સારું પરિણામ મળે છે આમાં.
તો તમે કહેવો છો એ મુજબ કે ચક્કરની પ્રમાણ સારા પ્રમાણમાં જોવા મળે છે અને લગભગ લગભગ એક ચક્કરની અંદર કેટલી કુમક્યું છે?
આ એક ચક્કર છે, આની અંદર 45 ચક્કર છે આ રહ્યા. અને આ એક ચક્કરની અંદર 45 થી 50 દાણા નીકળે છે.
હા, 45. તો તમારું કહેવું એવું છે કે જે એક ચક્કરની અંદર લગભગ જે કુમકીની સંખ્યા થવી જોઈએ એવરેજ 45 થી 50ની, અને એની અંદર દાણાની વાત કરીએ તો એક કુમકીની અંદર 50 દાણા જોવા મળે છે, તો જેથી ઉત્પાદન સારો એવો ફાયદો થાય છે.
હા, સારો ફાયદો મળે.
તો તમે આની પહેલા હરાસોના વરિયાળી વાવેલી કે પહેલી વહેલી?
આના પેલા આપણે હરાસોના વરિયાળી વાવેલી છે, પણ આપણે ત્રીજું વર્ષથી હરાસોના વાવી છે, પણ આપણે 15 થી 17 મણીઓ આમાંથી ઉતારામાં આપણને બહુ ખૂબ સારું પરિણામ મળે છે હરાસોનામાં.
તો તમે આવતા વર્ષે ખેડૂતોને શું વાવવા માટે ભલામણ કરશો?
આપણે તો ખેડૂતોને કહીએ કે હરાસોના વાવો, ઉત્પાદન ખૂબ સારું મળે અને ગુંદિયાનું પ્રમાણ હાવ ઓછું મળે છે.
ઓકે, આભાર.